અનન્ય અનુભવ પૂરો પાડે છે સાથે જ સાચ રેસ્ટોરન્ટમાં શુદ્ધ શાકાહારી ભોજન વધુ આનંદમાં ઉમેરો કરે છે પરંપરાગત ભારતીય આતિથ્યના સમૃદ્ધ વારસા સાથે આધુનિક સુવિધાઓને જોડે છે વ્યવસાયિકો અને રજાઓ માણતા પ્રવાસીઓ બંને માટે ડિઝાઇન કરવામાં આવેલી આ પ્રોપર્ટી ગુજરાતના સૌથી વધુ મુલાકાત લેવાયેલા સ્થળો પૈકીના એકમાં અસાધારણ રોકાણનું વચન આપે છે આરામદાયક અને શાંત વાતાવરણ પ્રદાન કરવા માટે સાવચેતીપૂર્વક ડિઝાઇન કરવામાં આવેલી છે દરેક રૂમ કાળજીપૂર્વક તૈયાર કરાયેલા રોકાણ સ્થાન તરીકે સત્કાર આપે છે જેમાં આધુનિક રાચરશીલા સાથે ભવ્ય

જ્યાં મહેમાનો વિશુદ્ધ ભારતીય અને આંતરરાષ્ટ્રીય સ્વાદથી ભરપૂર વાનગીઓનો આનંદ માણી શકે છે રેસ્ટોરન્ટમાં વૈવિધ્યાસભર મેન્યુ ઉપલબ્ધ છે જેમાં દરેક વાનગી ઉત્તમતા સાથે તૈયાર કરવામાં આવે છે જેનાથી તે આ પ્રકારના સમૃદ્ધ ભારતીય વારસાને દર્શાવતો એક અસ્મરણીય ભોજન અનુભવ બની જાય છે एनराइज कीवड़ियां ना लॉन्चिंग प्रसंगे बोलता साया होटल खाते बिजनेस डेवलपमेंट ना जनरल मैनेजर श्री दिनेश दहिया ये के एनराइज चालू किया है साया जी ये एसोसिएशन करके जब केवड़िया में आता है तो एक ऐसे ओनर के साथ आने का सौभाग्य मिला है उसे जो लोकल कम्युनिटी के का रिस्पेक्ट लोकल ट्रेडिशंस का रिस्पेक्ट और खुद आ, इतने हाई रिगार्ड पे इस टेस्टफुल आर्किटेक्ट को अंजाम दिया है आप खुद यहाँ खड़े हुए आप देखिए यहाँ की जो आ, माहौल है वो कितना अच्छा लगता है इट्स अ ग्रेट एसोसिएशन विद कपिल भाई एंड द टीम एंड और साइज कमिंग इन इट इज़ absolutely पंटैक्ट टू एंटर दिस मार्केट जैसे हमारे अनुराग जी ने बताया ये हमारा पहला एनड्राइज है गो जो गुजरात में आया है एंड ये प्रीमियम प्रोडक्ट है जो हम इस मार्केट में हम लोग लेके आए हैं एंड वी थिंक टू कि हम यहाँ से आगे और ग्रो करेंगे સ્ટેચ્યુ ઓફ યુનિટી સમગ્ર વિશ્વભરમાંથી લોકો ગુજરાતના એક એવા લોખંડી પુરુષની પ્રેરણા લેવા માટે જ્યારે અહીંયા કેવડિયા ખાતે આવતા હોય છે ત્યારે અમારી પણ એવી એક ફરજ હોય છે કે કેવડિયામાં આવતા ગુજરાત તથા ગુજરાતની બહારના અથવા તો દેશ વિદેશના તમામે તમામ પ્રવાસીઓને અમે પણ એક અમારા ઘરના મહેમાનની જેમ સાચવીએ ગુજરાતમાં તો આપને ખ્યાલ છે કે અતિથિને ભગવાનનું સ્વરૂપ આપવામાં આવ્યું છે તો અતિથી પણ અમારે ત્યાં પૂરેપૂરા સંતોષકારક અમારી સરભરા નીવડે અને ખાસ કરીને અમે જે વિસ્તારમાં અત્યારે વ્યવસાય કરવા માટે આવ્યા છીએ એ વિસ્તારના લોકોને પણ અમારા થકી મેક્ઝિમમ કંઈક ને કંઈક સારામાં સારો ફાયદો થાય એના માટે અમે સતત પ્રયત્નશીલ રહેતા હોઈએ છીએ અહીંયા લોકલ કર્મચારીઓને પણ અમે વધારેમાં વધારે સંખ્યામાં રાખવા માટેનો પ્રયત્ન કર્યો છે અને આ હોટલ ચાલુ થયા પહેલાં પણ ઘણા વર્ષોથી આપણે ઘણા નાના મોટા યુનિટ આ જિલ્લામાં ચાલે છે એમાં પણ લોકલ કર્મચારીઓ આપણે રાખતા જ આવીએ છીએ વધતા નાની મોટી કોલેજો સાથે પણ આપણે ટાઈપ કરીએ છીએ કે જેમાં અહીંયા જે પણ વિદ્યાર્થીઓ કોલેજમાં પોતાનું ભવિષ્ય બનાવવા માટે આવતા હોય છે તેઓ પણ એક હોસ્પિટાલિટીની ટ્રેનિંગ માટે ફ્રી ઓફ ચાર્જ અમારે ત્યાં આવી શકે એવા પણ અમે લોકો પ્રયત્નો માટે આપણા જિલ્લાની બે કોલેજો સાથે પણ ટાઈપ કર્યું છે અને ભવિષ્યમાં પણ અમે સતત આ માટે પ્રયત્નશીલ નવ નવું હશે પ્રવાસીઓ માટે પ્રવાસીઓ તો ઘણા સમયથી છેલ્લા લગભગ બે હજાર અઢારથી આ વિસ્તારમાં આવતા રહ્યા છે પરંતુ હોસ્પિટાલિટીનું એક કહેવાય કે ચરમસીમા કે આપણે દેશ વિદેશમાં જ્યારે સારી સારી જગ્યાઓમાં સારા સારા હિલ સ્ટેશનોમાં જ્યારે ફરવા માટે જતા હોઈએ છીએ ત્યારે જે સુવિધાઓ જ્યારે પબ્લિક મેળવતી હોય છે એ સુવિધાઓમાં ક્યાંક ને ક્યાંક કંઈક ને કંઈક લોકલ લેવલે કચાશ હતી તો આને અમે સંપૂર્ણ કરવાનું કામ સયાજી દ્વારા કર્યું છે જેથી કરીને સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવાની સાથે જે લોકો આનંદ પામે છે એની સાથે સાથે રોકાવા માટે પણ લોકો સંપૂર્ણ કહેવાય કે સંતોષકારક અહીંયાથી અમારી પાસેથી વિદાય લે એવી અમારી ખાસ કરીને પ્રયત્નો સતત રહેલા હોય છે